રોએ રોવારે સિરાણા હલ્યા વ્યા, રોએ રોવારે સિરાણા હલ્યા વ્યા, છડે પટ પુરાણા નિમાણા હલ્યા વ્યા, પખી દેસ પંજે ઓ ડાણા હલ્યા વ્યા, છડે પટ પુરાણા નિમાણા હલ્યા વ્યા, પખી દેસ પંજે.
દર્શક મિત્રો, ઝાલાવાડ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. નખત્રાણા તાલુકાના દેશલપર ગુંતલીના કેર હાજીનામોરી 1955 સાલનું ડ્રાઈવર લાઇસન્સ ધરાવતા અને દેશલપર ગુંતલી અહેલે સુન્નત વલ જમાતના 50 વર્ષેથી મુતવલી તરીકે રહી સાચી રાહ ચીધનાર એવા સાચા રાહબરની દેશલપર જમાતને કાયમ ખોટ રહેશે. એવા નિખાલસ સ્વભાવ, સદાય હસતા રહેનાર, સમાજના સાચા હમદર્દ એવા નેક દિલ ઇન્સાન કેર હાજીનામોરી રવા 87 વર્ષે આ ફાની દુનિયામાંથી હંમેશા માટે અલવિદા કરી ગયા છે. ખુદા મરહુમને જન્નતુલ ફિરદૌસમાં આલા મકામ અતા કરે, એમના પરિવારને સબરે જમીલ અતા કરે. મખમલ મેં સોને વાલે આજ મિટ્ટી મેં સો રહે, એ દુનિયા કે મુસાફિર મંજિલ તેરી કબર હૈ. દોસ્ત તારી ખોટ ક્યારે નહીં પૂરાય, દોસ્ત તારી ખોટ ક્યારે નહીં પૂરાય, દોસ્ત તારી યાદે ક્યારે નહીં ભૂલાય. આજે ખૂબ જ દુઃખ થયો, પણ શું કરીએ, ખુદા પાસે બધા લાચાર છીએ. ખુદા તમને જન્નતમાં આલા મકામ અતા કરે એવા દુઆગીર દેશલપર ગુંતલી મુસ્લિમ સમાજ અને તેમના પરિવારજનો દુઆગીર ખિરાજે અકીદત. ઝાલાવાડ ન્યૂઝ સાથે રિપોર્ટર Ramjan રાયમા ઐયર, કચ્છ.